Surat જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી બેગ સ્નેચિંગ અને કારમાંથી કિંમતી ચીજ વસ્તુઓની ચોરીની ઘટના સામે આવી રહી હતી, જે પૈકી કામરેજ પોલીસ મથકમાં તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ એક ફરિયાદ નોંધાઈ હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે એક બાઇક અને એક્ટિવા પર અજાણ્યા ચાર ઇસમોએ પરસોત્તમભાઈ સામજીભાઈ બોરડના હાથમાંથી એક બેગની લૂંટ કરી હતી. અને બીજી ઘટના ચોવીસ આઠ બે હજાર ચોવીસના રોજ પણ નોંધાઈ હતી, જેમ એક કારની બાજુમાં બીજી કાર પાર્ક કરી હતી, જેમાં કારનો કાચ તોડી તેમાં રહેલી બેગની ચોરી કરવામાં આવી હતી, જેમાં ડોક્યુમેન્ટ તથા રોકડા રૂપિયા પાંચ હજાર બસો હતા. બંને સ્થળના ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ મદદથી પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી, જેમાં સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સ પર નજર કરતા બંને ઘટના પહેલા સ્થળ પર સંકમંદોની ચહલપહલના માધ્યમથી પોલીસને એક કડી હાથ લાગી છે. તેમજ જિલ્લા બહાર બનેલ ગુનાઓની વિગત તપાસી હતી, જેમાં આ પ્રકારની ઘટનામાં પાછળ એક ચોક્કસ ગેંગ ગુનાને અંજામ આપી રહી હોવાનું જણાયું હતું અને બસ પોલીસે આરોપીના કોલર સુધી પહોંચવાના ચક્રો ગતિમાન કરી દીધા.
ગત તારીખ સત્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ ફરિયાદી શ્રી પરસોત્તમભાઈ શામજીભાઈ બોરડનાઓએ કામરેજ પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ લખાવેલ કે કોસમાડી પાટિયા ખાતે પોતે પોતાના કામથી ફોર વ્હીલ ગાડીમાંથી નીચે ઉતરી પોતાની બેગ લઈને જઈ રહેલા હતા. તે સમય દરમિયાન પાછળથી અચાનક એક વ્હાઇટ કલરની એક્ટિવા તથા એક હોન્ડા શાઇન બાઇક પર આવેલા અજાણ્યા ચાર ઈસમોએ સદર ફરિયાદી પાસેથી પોતાની બેગ આંચકી લઈ અને ભાગી ગયેલ. તે જ દરમિયાન અન્ય એક ફરિયાદી નીતિનભાઈ બાલુભાઈ કડસારા નાઓએ કામરેજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ હકીકત લખાવેલ કે ધરમ કામરેજ ચાર રસ્તાથી સુરત સિટી તરફ જતા રસ્તા પર ડાબી સાઈડે આવેલ ધરમ એમ્પાયર ખાતે પોતાની ફોર વ્હીલ ગાડી પડેલ હોય, જે ફોર વ્હીલ ગાડીના કાચ તોડી સદર ગાડીની પાછળની સીટમાં રાખેલ ફરિયાદીની બેગ તથા બેગમાં રાખેલ રોકડા રૂપિયા અને તેના ડોક્યુમેન્ટ સાથે અજાણ્યા ઈસમો ચોરી કરી અને ભાગી ગયેલ. જે બાબતે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે અલગ અલગ સ્નેચિંગ તથા ચોરીના બે ગુના દાખલ થયેલ. સદર અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કરવા માટે સુરત રેન્જ આઈજી સાહેબ શ્રી પ્રેમવીરસિંહ યાદવ સાહેબ તથા સુરત ગ્રામ્ય એસપી શ્રી હિતેશ જોઈસર સાહેબના સૂચના અને માર્ગદર્શન અનુસંધાને ડીવાયએસપી શ્રી સરવૈયા સાહેબની આગેવાની હેઠળ કામરેજ પોલીસ સ્ટેશનથી અલગ અલગ ટીમો બનાવી સદર બનાવવાળી જગ્યા તથા હાઈવે પરના અંદાજિત કુલ ત્રીસથી પાંત્રીસ જેવા સીસીટીવી ફૂટેજ ચેક કરી સદર આરોપીને શોધી કાઢવા માટે સંદિગ્ધ ઘનિષ્ઠ પ્રયત્ન હાથ ધરવામાં આવેલ.
ઘટનાની ગંભીરતાને લઈ કામરેજ પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને સીસીટીવી કેમેરાઓ ચેક કરી તેમજ હ્યુમન સોર્સિસના આધારે આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા. આ દરમિયાન પોલીસે કામરેજના સેવણી ચાર રસ્તા પરથી ત્રણ શકમંદોની ધરપકડ કરી છે. પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી આકરી પૂછપરછમાં આરોપી પોપટની જેમ પોતાના ગુનાઓની કબૂલાત કરી છે.
જેમાં ત્રણેય આરોપી શિવા મારમુત નાયડુ, વિઘ્નેશ વેલુભાઈ નાયડુ અને વ્યંકટેશ તેલનુર નાયડુની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરાઈ હતી.
કામરેજ પોલીસ સ્ટેશને બાતમી હકીકતના આધારે સદર આરોપીઓ ને નવાપુર ખાતે પોતાના વતન ખાતે ભાગી જનાર છે તેવી માહિતીના આધારે સેવની ચોકડી ખાતેથી સદર ગુનાને અંજામ આપનાર કુલ ચાર આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓને સદર ગુનામાં વપરાયેલ હોન્ડા શાઇન બાઇક, વ્હાઇટ કલરની એક્ટિવા તથા સદર ગુનાને અંજામ આપી મેળવેલ મુદ્દામાલ જે કુલ રોકડા રૂપિયા તથા સોનાની વીંટી મળીને કુલ બે લાખ દસ હજારનો મુદ્દામાલ રિકવર કરેલ છે. સદર આરોપીઓની પૂછપરછ કરતા સદર આરોપીઓએ કામરેજ પોલીસ સ્ટેશનના બંને ગુના પોતે કરેલ હોવાની હકીકત સામે આવેલ છે. આ ઉપરાંત સદર આરોપીઓએ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ગાડીનો કાચ તોડી પાછળની સીટમાં રાખેલ બેગમાંથી દોઢ લાખ રૂપિયાની ચોરી પોતે કરેલ હોવાની કબૂલાત કરેલ છે. તદ ઉપરાંત સદર આરોપીઓની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદર આરોપીઓ વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે બે હજાર ત્રેવીસમાં વોન્ટેડ હોવાની હકીકત માલુમ પડેલ છે તથા સદર આરોપી પૈકી વિઘ્નેશ નાયડુ નામનો આરોપી બારડોલી પોલીસ સ્ટેશન ખાતે બે હજાર એકવીસના ગુનામાં વોન્ટેડ હોવાની હકીકત માલુમ પડેલ છે. હાલ પકડાયેલ આરોપીના નામ જે જોતા શિવા મારમુત નાયડુ, જે મૂળ રહેવાસી વાંકીપાડા, નવાપુર, નંદુરબાર, મહારાષ્ટ્રનો છે. વિઘ્નેશ વેલુભાઈ નાયડુ, જે પોતે વાંકીપાડા નવાપુરનો રહેવાસી છે. વેંકટેશ તેલનુર નાયડુ, જે પોતે વાંકીપાડા નવાપુરનો રહેવાસી છે તથા સદર આરોપીઓ મૂળ તિરુચિલ તિરુવનંતપુરમ, ચેન્નાઈ ખાતેના હોવાનું માલુમ પડેલ છે. આ ગામે અન્ય એક આરોપી પ્રીતિપ કુમાર રામકૃષ્ણન નાયડુ, તિરુચિલ્લાપલ્લી, તમિલનાડુને વોન્ટેડ જાહેર કરેલ છે. આ ઈસમો કુલ બે પ્રકારની એમો ધરાવે છે. સદર ઈસમો રસ્તે પોતાની બેગ લઈને ચાલતા રાહદારીને પાછળથી આવી બેગ ઝૂંટવી લેવાની આદતવાળા છે તથા કોઈપણ જગ્યાએ ફોર વ્હીલ ગાડી પડેલ હોય તો તેને બાઇકમાં યુઝ થતા છરાને રબર બેન્ડથી છરા ભરાવી ગાડીનો કાચ તોડી અને ગાડીમાં પડેલ સામાનની ચોરી કરવાની ટેવવાળા છે. સદર આરોપીઓની હાલ પ્રાથમિક પૂછપરછ દરમિયાન આ લોકો બે હજાર એકવીસથી આવા ગુનાને અંજામ આપતા હોવાનું માલુમ પડેલ છે. હાલ આ બાબતે વધુ તપાસ ચાલુમાં છે.
પકડાયેલા આરોપીઓની મોડસ ઓપરેન્ડી વિશે પોલીસે જણાવ્યું હતું કે રસ્તા પર જતા રાહદારીઓના બેગમાં કિંમતી વસ્તુઓ હોવાનું પહેલા જાણકારી મેળવી બેગ સ્નેચિંગ કરતા અને જાહેર જગ્યામાં તેમજ રોડની સાઈડમાં પાર્ક વાહનોમાં પોતાની પાસે રહેલા રબર બેન્ડમાં લોખંડના છરા ભેરવી કાચમાં મારી કાચ તોડી ફોર વ્હીલર ગાડીમાં રહેલ બેગ તથા અન્ય કિંમતી વસ્તુઓની ચોરી કરી ભાગી જતા હતા. હાલમાં પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ સુરતના કામરેજ પોલીસ મથકમાં બે, અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં એક, વાઘોડિયા પોલીસ મથકમાં એક અને બારડોલી પોલીસ મથકમાં એક ગુનો નોંધાયેલો છે. હાલ તો પોલીસે આ ગુનામાં વોન્ટેડ આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ફિલ્મમાં એક ડાયલોગ છે, "ગુનહગાર કિતના ભી શાતિર ક્યોં ન હો, લેકિન પુલિસ કે હાથ ગુનહગાર કે કોલર પહોંચ હી જાતે હૈ." બસ આવું જ કંઈક નાયડુ ગેંગ સાથે થયું છે. નાયડુ ગેંગના સાગરીતો એક શિફ્ટ પૂર્વક પોતાના ગુનાને અંજામ આપતા હતા, પરંતુ આખરે પોલીસના હાથ લાગી ગયા છે. પોલીસે આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા એક લાખ ચાલીસ હજાર, સોનાની વીંટી, એક બાઇક અને મોપેડ તેમજ મોબાઈલ સહિત અન્ય મુદ્દામાલ મળી બે લાખ ત્ર્યાસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ ગુનામાં એક આરોપી પીરતીપ કુમાર રામકૃષ્ણન નાયડુને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, R N news, Kamrej.